મૂળી તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોની સમસ્યાઓને વાચા આપવા માટે સરા ગામે કિસાન અધિકાર યાત્રાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણા, શક્તિસિંહ પીરઝાદા અને અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ખેડૂતોના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આગામી સમયમાં રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં rajkot ખાતે એક વિશાળ સભા પણ યોજાશે.
ભારત સરકારે અમેરિકાથી આયાત થતા કપાસ ઉપર જે રીતે ડ્યુટી નાબૂદ કરી છે, એના અનુસંધાને સૌરાષ્ટ્ર વિસ્તારના કપાસ પકવતા ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે નવરાત્રિની આસપાસના દિવસોમાં અખિલ ભારતીય કોંગ્રેસ પાર્ટીના આગેવાન અને લોકસભાના વિરોધ પક્ષના નેતા સન્માનનીય રાહુલ ગાંધી rajkot ખાતે વિશાળ કિસાન સંમેલનને સંબોધવાના હોય. સ્થાનિક વિસ્તારના કપાસ પકવતા ખેડૂતો અને એની સાથે સાથે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા લોકોની વેદનાને વાચા આપવા માટે એ ખેડૂત સંમેલનની અંદર વિશાળ સંખ્યામાં લોકો જોડાય એના આયોજનના ભાગરૂપે અને સ્થાનિક વિસ્તારની સ્થાનિક સમસ્યાઓનું સંકલન થાય એના આયોજનના ભાગરૂપે સૌરાષ્ટ્રના 10 તાલુકાના દરેકે દરેક તાલુકાની અંદર કિસાન અધિકાર યાત્રાના સ્વરૂપે અમે લોકો જઈ રહ્યા છીએ. કોંગ્રેસ પક્ષના સ્થાનિક કાર્યકર્તાઓ અને મુખ્ય ખેડૂત આગેવાનો સાથે એની ચર્ચા કરી રહ્યા છીએ અને સંમેલન સફળ કેવી રીતે થાય અને ખેડૂતોના પ્રશ્નનું નિરાકરણ આવનારા સમયમાં કઈ રીતે લાવી શકાય એના માટે અમે સૌ કિસાન અધિકાર યાત્રા લઈને નીકળ્યા છીએ.